મિત્રો, welcome to our channel. અને મિત્રો, તમે ગયા લેક્ચરમાં આપણે અંગ્રેજી નામ શીખવાની શરૂઆત કરી ચૂક્યા હતા. બારાક્ષરી પણ અંગ્રેજીમાં શીખી ચૂક્યા છીએ, સ્વર પણ શીખી ચૂક્યા છીએ. તો હવે ચાલો શરૂઆત કરીએ અંગ્રેજીમાં નામ કેવી કેવી રીતે લખવા. આપણે એક સાદા અને કાનાવાળા નામ શીખ્યા હતા. કેવા નામ શીખ્યા હતા મિત્રો? તો આપણે શીખ્યા હતા કે લખવું છે મારે કનક, બીજું લખવું છે કાન, રાઈટ? કાન એટલે પેલા નહીં, કા ન ન, ચલો કા ન મ લખીએ, રાઈટ? પછી એવું લખ્યું છે કે માન. તો આ નામ અંગ્રેજીમાં કેવી રીતે લખાય આપણે શીખ્યા હતા કે અહીંયા ક આખો બોલાય છે, ક તો કે એ થશે, નનો એન એ થશે, અને અહીંયા પાછળ આને કોઈ બીજું છે નહીં એટલે કનો કે માત્ર જ લખાશે, એ આખો લખાશે નહીં. કનક, કનક, રાઈટ? એ રીતે અહીંયા કા બોલાય છે. કા, કા માટે શું થાય ઇંગ્લિશમાં? કે એ, ન આખો છે, ન એટલે એન એ મ, મ. અહીંયા આપણે શું બોલીએ છીએ? મ, મ એવું નથી બોલતા, મ. તો કા ન મ થયું. અહીંયા બોલીએ છીએ આપણે માન. શું બોલીએ છીએ? માન. મ એટલે એમ એ મા ન, માન થયું. આ નામ કેવી રીતે લખવા એ આપણે શીખ્યા હતા લાસ્ટ લેક્ચરમાં. હવે આપણે આ લેક્ચરમાં આનાથી વધારે નામ, કાનો માત્રવાળા નામ, રસ્વઈવાળા નામ, હસ્વવાળા, દીર્ઘવાળા, આવા નામ આપણે શીખીએ. તો તમને બધાને ખબર જ છે અને તમને બારાક્ષરી આવડે જ છે, રાઈટ? તો આપણે આગળ વધીએ અને નવા નામ શીખીએ. ચાલો, બારાક્ષરી આવડે છે. જે મિત્રોને આમાં તકલીફ છે લાસ્ટ લોંગ લેક્ચર જોઈ લેજો, જેથી કરીને તમને અંગ્રેજી શીખતા, લખતા, બોલતા આવડી શકે. ઠીક છે? તો ચલો આ વખતે નામ જોઈએ આપણે આવા આ માત્રવાળા નામ, આવી દીર્ઘવાળા નામ, બરાબર છે? આવું હસ્વવાળા નામ, દીર્ઘવાળા નામ જોઈએ. આને આપણે ગુજરાતીમાં શું બોલીએ છીએ ઘણીવાર? રસ્વઈ, દીર્ઘઈ. તો આ હસ્વ ઈ અને આ દીર્ઘ ઈ વાળા નામ આપણે જોઈએ. તો આનું ઇંગ્લિશ શું થાય છે? જ્યારે કોઈ પણ માની લો કે કોઈ પણ અક્ષર પાછળ એની આવી હોય નિશાની, તો માની લો આ ક છે, તો કનો તો આપણે કે કર્યો અને આ છે એ હસ્વ ઈ છે, રાઈટ?
તો એનું કરીશું આપણે આઈ, એ આપણે શીખ્યા છીએ. અને જો એ સિમ્બોલ આવી રીતનું હોય ત્યારે એને કહીએ છીએ દીર્ઘ ઈ, તો એને કહીશું આપણે ડબલ ઈ. ક્લિયર છે તમને? ચાલો, તો સમજી ચૂક્યા છો આપણે કે હસ્વ ઈ, દીર્ઘ ઈ અને ક, કા, કી, કી, ઓકે, અ, આ, ઈ, ઈ, ઉ. તો આપણે હવે આજના લેક્ચરમાં આપણે આવા નામ શીખીએ. ક, કા, કી, કી, કુ, કુ. એટલે કે જે નામ પાછળ આવી રીતે નામ લખાતું આવું ચિહ્ન આવતું હોય, જે નામ પાછળ આવું ચિહ્ન આવતું હોય, જે નામ નીચે આવું ચિહ્ન અને આવું ચિહ્ન આવે, આવા ચાર રીતના નામ આપણે શીખીશું. હું તમને ટેકનિકલ ભાષામાં એટલે નથી સમજાવતી કે કન્ફ્યુઝન થાય, રાઈટ? અને એટલા માટે ચલો આવા નામ જોઈએ. સૌથી પહેલા તો કિરણ, મિતેશ, મિથ્યા. ચલો મિથ્યા નથી રાખતા આપણે, અડધા વાળા નામ પછી લઈશું. Shimla, Nitya. Yes, I am Nitya, I am Nitya, હું નિત્યા છું. નિત્યા, જીત, પિનલ, પિનાક. બરાબર છે? આટલા નામ આપણે લઈએ છીએ. કેવી રીતે લખવાના આપણને ખબર છે કે આવી નિશાની છે એટલે કે આ બાજુ આગળ છે, અક્ષરની આગળ છે ચિહ્ન, એટલે આપણે આનો ઉચ્ચાર કરવાનો છે આઈ. બરાબર? ક છે તો કિરણ માટે પહેલા ક, આ બોલાય છે કી, કી, રાખો છે ર, અહીંયા અણનો એન, કિરણ. ઓકે, કિરણ. ઇંગ્લિશમાં અણ છે નહીં, અણ આપણી ભાષામાં છે એટલે આપણે એને અણ બોલીએ છીએ, પણ અંગ્રેજોને અણ બોલતા નહોતો આવડતો, માટે એમને માત્ર એન રાખ્યો છે. ઓકે, કિરણ. મિતેશ શું થશે? ચાલો, મિતેશમાં મી પહેલો બોલાય છે, મી, મી એમ આઈ. ચલો, આ માત્રવાળું તો તમને શીખવાડ્યું નથી ને, એટલે આપણે અહીંયા રાખીએ મીતા. ઓકે, મી તા. તાનો ટી એ, ટી એ કેમ કે ત પાછળ અ બોલાય છે. મી તા, મી તા, આખો બોલાય છે મીતા, રાઈટ? એવી રીતે શિમલા, શનો શું થાય? S H. પછી આ વાત, આ છે ચિહ્ન, એના માટે આઈ. શી થઈ ગયું. મ આખો છે, શી મ લા, એલ એ, શિમલા. ચાલો, નિત્ય માટે પણ નહીં વાત કરીએ હમણાં આપણે, પણ નિત્યાની જગ્યાએ આપણે નીતા કરી દઈએ. નીતા, ઠીક છે. તો નીતા માટે શું આવશે? નીનો એન આઈ, ટીનો ટી એ, નીતા. ઓકે, પછી છે જીત. તો જનો જે, આઈ, ટનો ટી, કેમ કે છેલ્લે છે, એની પાછળ કોઈ રણી ધણી છે નહીં, માટે જીત. અહીંયા આપણે લખીએ છીએ પીનલ. શું લખીએ છીએ? પીનલ. તો પીનલ માટે શું થશે? ચાલો તમે મને જવાબ આપો, પીનલમાં શું લખાશે? આ બધા નામ જોઈને મને જવાબ આપો છો. પીનલ, તો પી માટે પ, પ માટે P, I N A L, નનો N A અને છેલ્લે એલ, પીનલ. પિનાક સેમ છે, પી ના ક. ઓકે, છે ને ઇઝી? જ્યારે કોઈ નામ સાથે આગળ આવી રીતે નામ લખાતું હોય અને આવું ચિહ્ન હોય તો એનો ઉચ્ચાર થાય છે આઈ. પરંતુ આ નામની જો પાછળ હોત, બરાબર છે. ચાલો નેક્સ્ટમાં જોઈએ. હવે જો એની દીર્ઘ ઈ હોય તો શું લખવાનું? જેમ કે પેલા જે નામ લખ્યા હતા એ રીતે જ લખીએ. કિરણ આવું લખાતું હોય તો શું લખવું? વિમલ, જીનલ, જીયા, શશી. શશી થરૂર છે ને, શશી. મેડમ તમે તો ફિમેલના જ નામ લખો છો, મેલના નામ લખતા જ નથી. હું લખું છું, don't worry.
શિશિર. માની લો આવું લખેલું હોય, શિશિર. સીમા, મિત. ચાલો જોઈએ હવે આ નામનું ઇંગ્લિશ શું થાય. તો કની અહીંયા શું છે? પાછળ છે, એટલે કે દીર્ઘ ઈ છે. શું બોલાય છે આને? કી. પેલું બોલાય તે કિરણ, કિરણ ટૂંકો ઈ આવે એટલે હસ્વ છે, દીર્ઘ છે. કી, કી. તો કે ડબલ ઈ રનો આર એ અણનો એન, કિરણ. એવી જ રીતે વિમલ, વીનો V double E M A L, Vimal. દાને દાને મેં કેસર કા સ્વાદ, વિમલ ઇલાયચી, રાઈટ? પણ એમાં ક્યાંય કેસર, 5 રૂપિયામાં કોઈ વ્યક્તિ કેસર આપે? વિચાર આવે છે કોઈ દિવસ? ના આપે. કેસરનો ભાવ કેવો મોંઘો છે, રાઈટ? અને એ બતાવવાવાળા પણ મૂર્ખા અને ખાવાવાળા તો મહામૂર્ખ કહેવાય. ઓકે, જીનલ. ચાલો બોલો જો. યસ, જે ડબલ ઈ જી ન લ. એવી જ રીતે Jiya, J double E Y A, Jiya. Okay, Shashi, શનો શું થાય? S H A. શીનો શું થાય? S H double E, Shashi. Okay, એવી જ રીતે શિશિર, શી શી ર. Okay, she S H double E S H double E R. Seema, S double E M A, Seema. એવી જ રીતે મિત, તો M double E T, Meet. Clear છે? નીત હોય તો Neet, N double E T, Neet. Okay, હવે તમને હસ્વ ઈ અને દીર્ઘ ઈની ખબર પડે છે, એટલે હસ્વ ઈ અને દીર્ઘ ઈ વાળા નામ આવડી ગયા છે, બરાબર છે? કાનો માત્ર હસ્વ ઈ, કાનો સાદા નામ, કાનોવાળા નામ, હસ્વ ઈ અને દીર્ઘ ઈ વાળા નામ તમને આવડી ગયા છે. ઓકે, તો હવે આપણે ન્યૂ લેક્ચરમાં, નવા લેક્ચરમાં હસ્વ ઉ અને દીર્ઘ ઉ, એટલે કે આવા જે નામ પાછળ સીધો સાંકળો હોય અને ઊંધો સાંકળો હોય જે નામની નીચે, એવા નામવાળા પણ નામ શીખીશું, એવા નામ પણ શીખીશું. પરંતુ આ ત્યારે જ શીખવાડવામાં આવશે કે તમને જો આ વિડીયોમાં ઇન્ટરેસ્ટ પડ્યો હોય તો તમે નીચે કોમેન્ટમાં યસ એવું લખીને મને મોકલી દેજો. પછી આપણે તમારા માટે એક નવું લેક્ચર લઈને આવીશું. ત્યાં સુધી બાય.